રામ રામ મિત્રો બધાને, તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો મિત્રો અત્યારે સવારે આપણે છે ને અહીંયા અત્યારે ઘરે હજી કોઈ આવ્યું નથી મારા ઘરે. અત્યારે તો બધા ને નવરો થઈ ગયો તો હું કહી શકું ન, પણ અહીંયા કોઈ હતું નહીં તે મેં કાંઈ બનાવતો નથી કે કોઈક આવે તો બધા વીડિયો બનાવવું. તે અત્યારે જો તમે જયસ્મિત આવી ગયો છે, આ એનો ભાઈ જેનીશ આવી ગયો છે, અને અહીંયા રોહિયા રોહિયા હું તો જય માતાજી જયસ્મિત.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
તો તમે જોઈ શકો અત્યારે અહીંયા આવી ગયા. હું અહીંયા આવ્યો હતો પણ ગવોની હતા, પણ ગવોની તો વહી ગયા હતા. એ ને દીપો બે ગયા છે ઓલા મેં ક્યાં ગયા છે જયસ્મિત?
મેદાન મેદાનમાં
એ ગયા છે દળેવેટરમાંથી. અત્યારે તમે એટલા છે એવી દુકાને મારા પપ્પા કે મારા મમ્મીની હજી કોઈ આવ્યા નથી. રોને ગયા આમને ખાજા પીજા વગરના પવડા ઠોકી છે સવારના. અને
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
આ જૈસ્મીન એ બધા એને ઘરે જઈને ખાઈ આવ્યા છે અને એ બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હું તો એ નાવાનું મારા બાકી છે જામ છે. જો આ જૈસ્મીન બેઠો નાહીને વી આવ્યો છે. આ જેનીશ,
માસ્ટરમાં પહોંચી જાવ ને, માસ્ટરમાં પહોંચી જાવ ને એટલે રમવું.
જો આ જૈસ્મીન ફ્રી ફાયરનો દીવાનો ગાંડો પ્લેયર છે ફ્રી ફાયરનો. જે કોઈને વન વ્યૂઅર્સ કરવું હોય જૈસ્મી તારે તો જૈસ્મીને ફૂલ્લી ઓપન ચેલેન્જ છે. જૈસ્મી છે ને વહી આવવાનું.
હા હો, ગઈ આવવાનું.
જો જૈસ્મિત કે મોરે મોરો મારી દેવાનું
कैसा लगा मेरा मजाक? <laughs>
આવવાનું. જો જૈસ્મિત કે મોરે મોરો મારી દેવાનું છે. રંજાભાઈ તમારે કઈ કેવું યાર?
કાંઈ નહીં.
હમ રંજન કઈ કેવું નથી, કેમ કે એ તો એ અહીંયા અમે હતા અહીંયા બધા હારે જ હતા અહીંયા સાંજે હોવામાં, પણ એમાં એમ હતું બધા આવડા જૈસ્મિત ચોરી વી ગયા હતા સાત સાત વાગ્યામાં જાગીને. અને હું હું તો હું જાગી ગયો તો સો વાગ્યાનો દુકાન ખોલીને બેઠો હતો અને રોન્યો જાગ્યો નવ વાગે, એના ઘરે ગયો નવ વાગે વરો ત્યાં લગીને અમે અહીં બે હું એકલો દુકાન હતો. તો એ બધા અત્યારે હમણાં આવ્યા છે એને ઘરેથી. અત્યારે અહીં બહાર શેરીમાં આવ્યો હું, કોઈ છે નહીં, તમને બતાવી દઉં બધી બાજુ. તો કોઈ નહીં મારી સિવાય શેરીમાં કોઈ નહીં. જરા તમને મારે શું આમાં કેવું, આમાં કોઈ હોય તો આમાં તમને મારા વ્લોગમાં લેવાય ને કે ભાઈ વ્લોગમાં જ આ કન્ટેન્ટ નાખવું છે, પણ કન્ટેન્ટ વાળા જ કોઈ નથી મળતા તો શું કરી લેવું. અત્યારે જોયું કે તમે અત્યારે હું દુકાને છું, મારા પપ્પા મમ્મીની કોઈ આવ્યા નથી, તમને કીધું તો ખરા.
બે ત્રણ લાખ.
અત્યારે તો અહીં નવરા નવરા અમે બેઠા છીએ તો એકાદો વ્લોગ બનાવી લેવી. રોહિણ્યો કઈ કહેવા માંગે છે પણ કઈ લગભગ કેમેરો આવે તો કઈ બોલી નહીં શકે. રોહિણ્યો શું કેવું છે?
ને આપણે કાંઈ કહેવાનું જ ન હોય કોઈ.
ના ના હમણાં કાંઈક કરતો હતો, શું કરતો હતો
કાંઈ ના, ઊભો છું, ગેમ જોઉં છું, ગેમ પ્લે જોયું છે આપણે જઈશું.
એમ? હે જયશ્રી એ સારું લખવા
હા, આપણે વન વી ફોર કરી નાખવી પેલી શોખ હોય એટલે મી આવવાનું ઓપનમાં ચેલેન્જ.
હા ઠીક. હા એવડે બધા એને ગેમ પ્લેમાં મસ્ત છે. તો અત્યારે તો આપણે વ્લોગમાં બનાવવા જેવું કાંઈ કન્ટેન્ટ છે નહીં, તો મેં કીધું કાંઈ નહીં આપણે આપણી દુકાનનો ટૂર તમને આપી દઉં.
જો જો,
તો અત્યારે હાલો તમને હું દુકાનનો ટૂર દેવાનું ચાલુ કરું. રોન્યા દુકાનનો ટૂર દેવાનું ક્યાં ચાલુ કરું?
આ ચાલુ કરી દે.
આ બિસ્કીટ વાંચ કાંઈ નહીં, હાલો તમને દુકાનનો ટૂર આપી દઉં.
હા,
તો તમે જોઈ શકો છો આ બધા દુકાનના બિસ્કીટ અહીંયા બધા પડ્યા છે. આ જો આ માવા કરી દીજો માવા લો ને આ બધું બીડીયું અહીંયા સાબુન આ બધું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બધો ભાગ.
અને આ એટલી આ દુકાનમાં કઈ બહુ ઝાઝું હોય નહીં, આમાં એટલું જ હોય. આ બધો ભાગ જોઈ શકો ફરતે ફરતે બધી બાજુ. આમાં
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
આમે જેનિસ બેઠો ફ્રીજમાંથી, બે ભાઈઓ છે. જો કે માથા ભારે કોઈને બાધું હોય તો ફ્રી ફાયરમાં વન બી વન વી આવવાની છૂટી છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને અહીંયા જોઈ શકો છો તમે, આ કાચનો ઘોડો, એમાં બધા બિસ્કીટ પડ્યા છે, નીચે બધું પડ્યું છે, ઉપર ઘીના ડબલા ને એવું બધું કરિયાણીનું, પછી અહીંયા તેલ ને એવું બધું પડ્યું છે. અહીંયા બધું આ દુકાનમાં એટલું બધું માથાકૂટ વાળું કામ છે, તેની કામ આપણને એમ લાગે અહીં કામ નથી, પણ કામ તો તમે કદાચ ગમે એટલું કાઢી લો, પણ દીએ દીએ કામ તો આમાં કદી ખૂટે નહીં. તમને હાલો ફેફસી ને એવું બતાવી દઉં, જેના ઉપર થાય મારા ભાઈ તો જાઓ તમને બતાવી દઉં. જાઓ, આમાં ફેફસી ને એવું કંઈ વધ્યું નથી. હવે અહીંયા બધી બરફ, આ બધી બરફ બહુ જામી ગયો છે. આ ફરી બંધ કરીને અમારે આ બરફ ઓગાળવો પડશે. તમે જોઈ શકો છો બધી અંદર હોત જોઈ શકો છો, બહુ હજ બારો બરફ જામી ગયો છે. તો હવે આને મારે આ ફ્રીજ એક બંધ કર્યું છે, હવે એના બધું ઓગાળવો પડશે બરફ.
રોંતા મટકો.
તો જોઈ શકો છો તમે અહીંયા જોવો, આ બીજું ફ્રીજ છે, આમાં જોઈ શકો બરફ જામી ગયો છે. આ ડબ્બો મઠ્ઠો પડ્યો, એમાં આમાં ચોકલેટ પડી છે, ફેફસી આ બાજુમાં પડી છે, બધી સોડાવું દૂધની, આ બધું એવું હાલ્યા જ કરતું. અહીંયા કંઈ બહુ ખાસ હોય નહીં. આ ફ્રીજમાં જોઈ શકો છો, આમાંય દૂધ પડ્યું છે, દૂધ, છાય, દહીં, સોડા, આ બધું આમાં બધે બધું એટલું એવું જ હોય, પણ આમાં કઈ બેસવા જેવી જગ્યા છે નહીં. હાવ ટૂંકમાં પતે એવું છે. જોઈ શકો તમે બધું. આમાં જગ્યા એની મૂળ એટલે અહીંથી આમ હાલીને આવો ને એટલે ખૂણામાં ને આ ખૂણે થઈ અહીં ખોડશી આવડી મોટી.
हम करें तो करें क्या, बोले तो बोले क्या।
બસ આમાં કઈ જાજુ છે નહીં, ખોડશી બુડશી બહાર જવા અંદર કઈ મેળ આવતો નથી હરખો, અને બહાર કોઈ છે નહીં. આમાં તમે મારે તમને શું વ્લોગમાં દેખાડું. વારો બી આવ્યો છો, અહીંયા પવન આવે છે સવારના પોરમાં. અત્યારે બધા હવ હવના કામે વી ગયા. આપણે કઈ કામ ધંધો છે નહીં દુકાન સિવાય, એટલે આપણે ચોવીસ કલાક દુકાન હોય. જોવા અહીંયા આ દુકાનનું નામ છે. એટલે આપણે કઈ કામ ધંધો હોય ને એટલે આપણે દુકાને બેઠા હોઈએ. આજ રોજનું નહીં કોઈ હોય નહીં, પણ આજ ઈવડે એને નિહાળે રજા છે, તે ઈવડે એ બધા આઈને છે દુકાને. અને એમાંય પાછા આજ સુપો આપણો પ્લેયર હતો એ તો વહી ગયો છે. બધા આવ્યા. જય માતાજી નૈયર, જય માતાજી. કા હોય કુદો અમોલ, જય માતાજી ભાઈ બંધ, જય રામા પીર બાપુ. કાંઈ નહીં તો તમે જોઈ શકો અત્યારે બધા બહાર બેઠા છે. ત્યારે આ બધા છોકરાઓના જ રવિવારની રજા છે નિહાળે, તો બધા અત્યારે બધા દુકાને આવી આવ્યા છે. તમે બધા જોઈ શકો છો. કા કાંડ કરવાનો વિચાર છે? બોલો, શું પ્લાનિંગ હાલે તમારે બધાને? ક્યાં જવાનું છે?
મુંબઈ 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 મુંબઈ.
હું શું કે
अभी मजा आएगा ना भिड़ो।
હાલો ભાઈ, એ મુંબઈ જવાનું જોઈ કેવા મુંબઈ જાય.
મારે સુરત, મારે સુરત.
હા, શું કર્યું? હા, શું કર્યું તે?
એમાં ટકો
કાંઈ નહીં, તેમ જોઈએ કે અત્યારે બધા એ હોય એની રીતે જેને જ્યાં કરવું એ કરશે. બાકી તો અત્યારે કોઈ છે નહીં દુકાન કઈ. હવે અમિત ને કોઈ આવ્યું નથી, નથી શુભ દીપો બધા અહીંયા હો ને જગ્યાએ વહી ગયા છે. હવે એ બધા આવે સહી વાત.
સાઈડ
હવે મિત્ર આવી ગયો છે મદન.
કોને આપું
મદન શું લેવા આવ્યો ભાઈ? હે મદન?
પાંચસો ગ્રામ મોરા બે હાબુ, બે હાબુ.
એય મદન, શું લેવા આવ્યો? હા, કપડા સોના કેટલા વાળા? હે, પાંચ વાળા. કાંઈ હાલો, પેલા મદન ને હું આપી દઉં પાંચ વાળા કપડા ધોવાના સાબુ ને એવું બધું, પછી તમને મળું.
હા છે.
એ કશું મદન ને દઈ દીધું. મદન તો જો વહી ગયો છે, અત્યારે કોઈ છે નહીં. હવે પાછા જસ્મિત હતો, જસ્મિતને કાંઈક ફોન આવી ગયો, એના કામમાં વહી ગયો. અહીં તો રોન્યો આ એ આ બેઠા નવરા રોન્યો ટીડીઓ બંધ કર્યો છે, હમણાં પાછો ચાલુ કરશે. હા, એટલે મહિલા હોય મહિલા શું આવ્યો?
હા, કઈ નહીં, ઓલો રમે છે, જોવા આવ્યો છે ને, આમ જો રમે ઈ.
હા, ગાડી લઈ
तुमसे ना हो पाएगा।
મહિલા મહિલા એની ગાડી જોડાઈ છે, જેને કઈ કામ હોય તો સંપર્ક કરજો ભાઈ, ટેક્સી નું કામ કરે છે. સારું મહિલા આવજો, જય માતાજી. હા, એને તો અત્યારે કોઈ ટકતું નથી, વિચાર તો કરો, કોઈ ટકતા કેમ નહીં, નથી ખબર પડતી.
આમ તો મહિલા ક્યાં ફરાવે એની ગાડી કેતો આમ તો ક્યાં વાલે
ડ્રાઈવર અમારે મહિલા છે, કોઈને તો તારે ઇમરજન્સી કામ હોય તો અમારે મહિલા જ કહેજો, ટકતા નહીં કોઈ અહીંયા. હું આમાં અમારો અમારો વ્લોગ બનાવો, વિચાર તો કરો તમે બધાય. એમાં ઘણા ખરા કે વ્લોગમાં બનાવી રહી ગયો. હા, હિંમત કાકા આવ્યો જો. હા, અમારી હિંમત કાકા, આવો આવો. હા, એને તો અત્યારે હિંમત કાકા કે હાલો તો ઘડીક રહીને મળું. કાંઈ નહીં, જોઈએ કોઈ અત્યારે હિંમત કાકા આવ્યા છે મારી ગાડી લેવા, તો હિંમત કાકાનું ગાડી દઈ દો. હા, રોહિયાને દઉં છું વ્લોગ બનાવવો હોય તો પાછો જાય, હું ગાડી લઈને બાજુ આવું છું, મળું તમને ત્યાં આવીને.
આવ્યો હો ગાડી લઈ.
કાંઈ નહીં, તમે જોઈએ કે હું અત્યારે હિંમત કાકાની ગાડી દઈ દીધી છે. હિંમત કાકા ગાડી લઈને ગયા, એને કાંઈક દામનગરમાં કામ હશે, છે કોઈ દુકાન નહીં, કાંઈ નહીં. હાલો, હું અત્યારે હવે નાહી ધોઈને ફ્રેશ થઈને તમને બધાને મળું. ત્યાં લગીને વિડીયોમાં બનાવી રહ્યો. અને મિત્રો જો તમે નાહી ધોઈને હું ફ્રેશ થઈ ગયો છું, તો હવે હું નીચે જાઉં છું. અત્યારે મારો ભાઈ દુકાને બેઠો હતો, તો હવે હાલો હું ઘરે આવો. અહીંયા જોઈએ ગવાની મેં બોલાવ્યા હતા, આવી ગયા હોય તો હવે થોડું ઘણું મારા મમ્મીની એવું ભોગવામાં છે, મેં ફોન કરી પૂછ્યું હતું. તો કાંઈ નહીં, આપણે જઈને થોડું કામ.
બધા
ઓહો, નો ધારે પબ્લિક છે રોહિણ્યા જોઈ જો
આ બધા ફ્રી ફાયર રમે ત્રણ જણા. એક બંદો હતો એમાં ત્રણ છે.
આ જસ્મિત ના લીધે થઈને આ બે ભાઈ બનાવ્યા પબજી ના દીવાના. ઓલા હું રમો ફ્રી ફાયર.
ફ્રી ફાયર.
જો ભરત, ભરત ભરતભાઈ જય માતાજી ભાઈ.
જય માતાજી.
ગવા જય માતાજી.
જય માતાજી.
જો ગવા હતા ફ્રી ફાયર રમે છે. ચાલો બહાર જઈ, બહાર કીધા છે. ઓહો, અહીંયા છે પબ્લિક. જો
પૈસા કે કાઢ્યા તે?
अच्छा, हमको सिखा रिया है।
હા, ક્યાં કરવાની છે તે તારે કાંઈ નહીં. હવે આમાં કઈ છે નહીં, ઉતારે જેવું ને આમાં ખોટા આબરૂ ના જાય ને કીધા બંધ કરી બાય. તો બહુ મોટો ભાઈ ડાયરો જામ્યો છે એટલે મેં કહ્યું અહીં ઘરે આવી આવું. અને આ બધા અત્યારે ફ્રી ફાયર રમે છે તે જોઈએ શકો છો તે જઈને બધું સકાસક કરી નાખ્યું છે, બધું હતું એવું ને એવું પેલા જેવું. તે હવે બધા મારા મમ્મીની આવવાના છે, કઈ ભૂખ લાગી છે. હવે આપણે કદાચ એને ફોન તો કરવો પડશે ને ખાવા પીવાનું મંગાવવા હાટું. એ હું ફોન લઈને પૂછ્યું આપણે કેટલેક છે અને શું છે આ બધું. એ રોહિયા, ફોન લાવી તો મારો ક્યાં ગયો? નહીં, કાંઈ નહીં. હાલો, પેલા મારા પપ્પાને ફોન કરું, તમને બધાને સંભળાવું શું કહે છે. પૂછી જોઈએ આપણે શું કહે છે. રિંગ જાય છે, હજી કઈ ઉપાડ્યો નથી, પણ ઉપાડે તો સારું છે. હાલો, કેટલેક પહોંચ્યા છો? તે હજી મંદિરે છો? હવે ભૂખ લાગી છે પછી અહીંયા. પણ ઈ તો બધા કાલ ને કાલ ચોટીલા ઓલા ચોટીલા શું ઓલા પણ વૈયા ગયા છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કાંઈ નહીં તો ચા બનાવીને ખાઈ લેવું.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
હા તે વાંધો નહીં, બે ભાઈ બાકી છે. હું રાખુભાઈ બે. હા તે વાંધો નહીં. જો પપ્પાએ કીધું છે, સાંભળી લીધું. કાંઈ નહીં, હવે પછી આપણે જોઈવી છે. હવે ખાવાનું હમણાં મળી જાય, ભૂખ લાગી છે. કાલે સાંજે બહુ કઈ ખાધું નહોતું એટલે કાંઈ નહીં. હવે હાલો, થઈ ગયું. પાછું પેલા એવું ખાલું. રૈયા કઈ કેવું તારે બધા હાટું? તો બધા મેં પાછા લાવવા દીધા છે. જો આ બધા અહીંયા આવી આવ્યા છે, એ બધા રમે છે, એને ડિસ્ટર્બ ન કરે. હું કાંઈક કહેવા માંગે છે. જય માતાજી.
ઉતારતો ને કઈ દઈ.
है तू चीटिंग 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 करता है तू।
એ બધું કરે છે, પૂછા પૂછ કરી છે. કાંઈ નહીં, એનો ડાયરો ભલે જમાવતા, એમાં પાછું બહુ લાંબુ હાલે એવું છે, એટલે બધા કઈ કહેવાય નહીં. અત્યારે તમે જોઈ શકો છો આ બધા હા હો ને ગેમ રમે. ભરતભાઈ કાંઈક કહેવા માંગે, હું કયો ભાઈ?
કાંઈ કહેતો નહીં.
ના ના, કાંઈક કયો, કાંઈ કહેવા માંગતા હોય તો.
હું તો એમ કહેતો હતો કે તું છે ને બ્લોગ ઉતારવા બહાર રહ્યો છે.
જો બસ નો ગમ્યું એને સડતું પાના આપણા જ નહીં જોઈએ, બીજા શું જોઈએ તમારા ભાઈ?
લે વાહ વાહ ભાઈ વાહ, તારો તો ભલા મને તારું પાનું ચડે તો મજા આવી જાય.
જો
શું વાત કરે?
यही नहीं, अभी और सुनिए।
કરે મોજ કરે એમ છે. દીપાભાઈ કઈ કેવું યાર કલેજા?
કાંઈ નહીં ભાઈ, ફોન લઈને ગયો હતો કે આવી ગયું.
તો જય માં મોગલ.
હા, બહાર છે એ બધા બસ પાછા જાય છે બધા.
દહીં બે દહીં બે.
કેરેક્ટર આવ્યો, કેરેક્ટર. શું કે છે આ સુહાન? કઈ કેવું છે તારે સુહાન?
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
હા, એન બાપા દીકરો આવ્યો છે. આ સુહાન, લાઈવ વેફર દેતો.
ये कोई तरीका है भीख मांगने का?
એ કોઈને વેફર લીધી તો વેફર લે જો. ના પડે. ભાઈ ભાઈ કેમ થાય છે?
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।
નહીં રેવા દે કોક. કાંઈ નહીં, હાલો આપણે બસ આજનો વિડીયો અહીં સુધી નથી. આપણે મળીએ એક નવા વિડીયોમાં. ચાલે બધાને રામ રામ ને જય માતાજી.